વટાણા બટેકાનું શાક આમ તો બધા જ ઘરોમાં બનતું હોય છે, પણ બધાની બનાવવાની રીત અલગ અલગ હોય છે. તો આજે હું તમારા માટે ખૂબ જ સરળ રીત લાવી છું, જે બનાવવાથી શાક એકદમ સ્વાદિષ્ટ બનતું હોય છે. તો તેના માટે આપણે એક કઢાઈ લેવાની અને તેમાં ત્રણ મોટા ચમચા જેટલું તેલ નાખી દેવાનું છે. તેલ સરખું ગરમ થાય એટલે રાઈ નાખી દઈશું. રાઈની સાથે થોડીક હિંગ પણ નાખી દેવાની, તેનાથી આ શાકનો ફ્લેવર ખૂબ સરસ આવતો હોય છે. ત્યારબાદ એક મોટી સમારેલી ડુંગળીને આપણે તેલમાં સાંતળી લેવાની છે. અહીંયા મેં ડુંગળીને રફલી ચોપ કરી છે, તમે ઈચ્છો તો પેસ્ટ પણ બનાવી શકો છો. ચોપ કરેલી ડુંગળી વધારે સરસ લાગતી હોય છે. તો સરખી રીતે આપણે તેને સાંતળી લેવાનું છે. હવે ડુંગળી સંતળાય ત્યાં સુધી મસાલાની પેસ્ટ રેડી કરી લઈશું. તો લસણ, લાલ મરચું, જીરાનું પાવડર, ધાણા ધાણાનું પાવડર અને હળદર, તે બધાની આપણે સરસ પેસ્ટ બનાવી લેવાની છે. આ પ્રમાણે આપણે પેસ્ટ બનાવી લીધી. હવે આ પેસ્ટને આપણે તેલમાં નાખી દઈશું. હવે પેસ્ટને આપણે સરખી રીતે સાંતળી લેવાની છે, જ્યાં સુધી તેનું કલર ચેન્જ ન થાય અને તેલ છૂટું ના પડે ત્યાં સુધી. પાંચથી છ મિનિટમાં આપણું જે મસાલો છે એ સંતળાઈ જાય એટલે આપણે તેમાં બટેકા નાખી દઈશું. તો અહીં અમે ચાર મોટા બટેકા લીધા છે, સરસ રીતે ધોઈ અને ત્યારબાદ ઉપયોગમાં લેવાના છે અને એક વાટકી જેટલા વટાણા પણ નાખી દઈશું, સાથે જ મીઠું પણ નાખી દેવાનું છે. હવે બસ આ બધાને સરખી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે બનતું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ ખૂબ જ સરળ હોય છે. હવે આપણે પાણી ઉમેરવાનું છે, તો એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. બટેકા અને વટાણા ડૂબે એટલું જ પાણી નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું. હવે આપણે તેને કવર કરી અને બટેકા ચડી જાય ત્યાં સુધી પકવા દઈશું. આઠથી દસ મિનિટમાં તમે જોશો તો જે પાણી આપણે નાખ્યું હતું તે એકદમથી ગ્રેવીમાં કન્વર્ટ થઈ ગયું છે અને જે બટેકા છે એ પણ એકદમથી સોફ્ટ થઈ ગયા છે. ઓલમોસ્ટ એંસી ટકા જેટલા જ્યારે બટેકા આપણા કૂક થઈ જાય ત્યારે આપણે તેમાં એક સમારેલું ટમેટું ઉમેરવાનું છે. અહીંયા મેં દેશી ટમેટાનો ઉપયોગ કર્યો છે, તેનાથી શાકનું જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે ટમેટાં નાખી દીધા એટલે સરખી રીતે મિક્સ કરી દઈશું અને ફરીથી તેને કવર કરી અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી પકવીશું. ઓલમોસ્ટ ત્રણથી ચાર મિનિટ આપણને લાગશે આમાં. ત્યાં સુધીમાં તમે જોશો તો જે ટમેટાં છે તે પણ ખૂબ જ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને આપણું શાક એકદમથી સરસ રીતે રેડી થઈ ગયું છે. તો હવે આપણે લીલા ધાણા નાખી દઈશું ખૂબ સરસ ફ્લેવર માટે અને બસ ગેસની ફ્લેમને બંધ કરી દેવાની અને સરખી રીતે મિક્સ કરી અને આ દમદાર મસાલેદાર શાકને સર્વ કરીશું. તો આ શાકની રીત તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને કોઈ તમે નવા શાક બનાવવા પણ ઈચ્છતા હો તો જરૂરથી મને બતાવજો. રોટલી, ભાત કે ભાખરી સાથે આ શાકની મજા જ કંઈક અલગ છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. મળીએ આગલા.